આશ્રમ છે.
હા,
એ મારા બાઈને લઈને વહી ગયા ત્રણ સાડા ત્રણ મહિનાને એકી જમણ છે, ત્યાં જોવાય મળતા નથી.
તમારી બાઈને લઈને વહી ગયો?
હા, ભગત ઈ બાવો.
ભૂવો?
હા, ભૂવો.
માતાજીનો ભૂવો બાઈને લઈને વહી ગયો?
હા, અમારી બાઈ, મારી બાઈ એની બાઈ અહીંયા છે, માતા ઘરવાળા ડોહીમાં.
હા, તમારી ઉંમર કેવડી?
મારી ઉંમર બત્રીસ.
બત્રીસ વર્ષ. અને આ મેલડીમાંનો ભૂવો ક્યાં માતાજીનો ભૂવો?
મેલડીમાંનો છે, મેલડીમાંનો, સાવણમાંનો, કાળકામાંનો, ભૂતરાજદાનો એમ.
હા, પછી આ ભૂવો
બરોબર.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવે છે, જેમાં મિત્રો આ ભાઈની બાઈને એક ભૂ ભગાડી ગયો છે. જે બાબતે મિત્રો આ ભાઈ સાથે મનસુખભાઈ રાઠોડે જોરદાર ચર્ચા થઈ છે. જેમાં મિત્રો આ ભૂવો છે જેનું નામ છે જીગો, અને જીગો ભીખાભાઈની બાઈને ઉપાડી ગયો છે. જેમાં જોરજોડા બાબતમાં આ બધી સમગ્ર ઘટના સામે આવી છે. તો મિત્રો, શું છે સમગ્ર મામલો અને આ જીગો કઈ રીતે આ બાઈને ઉપાડી ગયો છે, પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી સાંભળશો તો તમને જાણવા મળશે. અને મિત્રો, એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો, સાંભળો આ રેકોર્ડિંગ.
સમાધાનમાં છું. હાલો,
હા, ચાર વાગે ફોન કરવાનું કીધું, સાડા ચારે, પોણા પાંચ વાગે આવ્યા.
કોણ બોલો?
સાવરકુંડલા છું.
સાવરકુંડલા. આપણે શેનું હતું ભાઈ?
આપણે મેં તમને વાત તો કરી છે.
એ પછી મને યાદ ન હોય, બોલવા માંડો આગળ.
હા, એ જો આપણે ઉગતાપરનો આશ્રમ વાળો છે કે નહીં, સાવરકુંડલા.
સાવરકુંડલા
સાવરકુંડલા ઉગતાપરનો મેલડીમાંનો આશ્રમ છે.
હા,
એ મારા બાઈને લઈને વહી ગયા ત્રણ સાડા ત્રણ મહિનાને એકી જમણ છે, ત્યાં જોવાય મળતા નથી.
તમારી બાઈને લઈને વહી ગયો?
હા, ભગત ઈ બાવો.
ભૂવો?
હા, ભૂવો.
માતાજીનો ભૂવો બાઈને લઈને વહી ગયો?
હા, અમારી બાઈ, મારી બાઈ એની બાઈ અહીંયા છે, માતા ઘરવાળા ડોહીમાં.
હા, તમારી ઉંમર કેવડી?
મારી ઉંમર બત્રીસ.
બત્રીસ વર્ષ. અને આ મેલડીમાંનો ભૂવો ક્યાં માતાજીનો ભૂવો?
મેલડીમાંનો છે, મેલડીમાંનો, સાવણમાંનો, કાળકામાંનો, ભૂતરાજદાનો એમ.
હા, પછી આ ભૂવો એ તમારા ઘરે દાણા જોવા આવતો તો મેળ કેમ કરતા થયો?
બરોબર. નહીં નહીં, એના આપણે મારું મકાન છે આપણે શાક એના મંદિરની બાજુમાં, આશ્રમની બાજુમાં.
તમારું મકાન હતું?
હા, અને મને દીકરો માનેલો છે ને મારી બાઈને દીકરી માનેલી છે.
એટલે તમારી ઘરવાળી દીકરી માની ગઈ?
હા, એને હવે મારા ઉપર શું કર્યું રામ જાણે, એને ઉપર નીંબુ ઉતાર્યું છે એકવાર.
લીંબુ ઉતાર્યું. તો આપણે કઈ સમાજમાંથી બોલો?
હા, હું કોળી બોલું, તળપદા,
તળપદા કોળી. કાંઈ વાંધો નહીં. આ ભૂવો છે એ કઈ સમાજનો?
જાફરાબાદ બારિયા. એ છે કુંભાર, કવાડ.
કુંભાર છે.
હા,
એના નંબર છે?
એના નંબર તો છે પણ મોબાઈલ સ્વિચ ઓફ દેખાડે.
તમારી ઘરવાળીના મોબાઈલ નંબર છે?
નહીં, એનો મોબાઈલ નથી.
બરાબર. એમની તમને આ આ બધું આવું લફડું થયું તો તમને ખબર ક્યારે પડી કે આને આવી રીતે છે?
એટલે એમ મેં મારી ઘરવાળીને મારી છે કે નહીં,
હા, ક્યારે મારી હતી?
મેં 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 ખીજાણો છે એને.
ખીજાણો તો
હા, તે અમારા ભગત કહે કે તું મારી દીકરી હું કેમ ખીજા, એને માથું એ કે માથું દુખે. મેં બે ત્રણ વાર દવાખાને લઈ ગયો તો બરોબર બાબા મનસુખભાઈ, તે હરીશન ડોક.
માથું તો હું બીજો કીડો ઘરી ગયો હોય ને એટલે દુખતું હોય, એ પાછું મટે નહીં.
હા, એટલે ને આને પછી નીંબુ ઉતારે છે ને, મને કે હું નીંબુ ઉતારે કોઈ મારી દીકરીને સારું થઈ જાય માથું, બરોબર.
હા
પછી ચાર પાંચ દી છે ને મારે હારે બાંધવાનું ચાલુ કર્યું.
બાઈએ.
હા, અને હું ટ્રેક્ટર હાંકું છું, મજૂરી કામ કરું આપણે ટ્રેક્ટરના.
હા
તો હું દિવસે ટ્રેક્ટર હાંકવા વહી ગયો, તો હું ઘેરે સાંજે દિવસમાં આવ્યો તો અહીંયા નહીં.
હા હા.
બાજુવાળા એક વાઘરીએ મને કીધું તમારી બાઈની કે ભગત લઈને જતા હે કે મારી બેનની કે.
દેવી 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 પૂજક કહેવાય, દેવી પૂજક કહેવાય. શું કહેવાય?
હા, દેવી પૂજક. હા,
હા, દેવી. એટલે થોડું
એને મારો દોસ્ત છે ને બાજુમાં, મને કીધું કે તારી મારી બેનની કે લઈને ઓલો જાતો હોય કે. મેં કીધું કે એ કે દવાખાને કે લઈને ગયો હોય કે, તો કે મેં હું દવાખાને વાંહે ગયો સાંજે કે દવાખાને કોઈ જોવા નહીં. તો બે ત્રણ દી મેં ફોન એનો મોબાઈલ સ્વિચ ઓફ બહુ ધોડ્યો જાજો,
એ પછી દવા બીજી ચાલુ કરી હોય, ઓલી દવા ન હોય.
બરોબર. હમ.
હા, એ દવા અલગ આવે.
હા.
એ લવની દવા છે ને એ બહુ જુદી આવે.
હમ.
હા, એટલે હવે ઓલા ગીત બધા આવ્યા ને
<laughs> હા હા,
કે મારી ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે, મેં તો પ્રેમ એવો કર્યો છે હવે ઈ ફેરા નહીં ફરે. હવે પૂરું થઈ ગયું ભાઈ, સારું હાલ નહીં હવે બા.
એવું થયું. હમ
હવે તું છે ને એકાદું ગીત બનાવી નાખ માઈ ગયું, એની માં ગમનું ગીત બતાવ્યું કે તું કેતી હતી સાહેબો મારો તું તુડી તું ચાંદલો, અરે હું ઢળકતી ઢેલવા લીડા તું માણી ગર મોરલો, હું બોલું મન બોલવા દેજે, આ મેલડી માના ભુવાને મને કાંઈક કેવા દેજે, અને સાંભળજે તું એકલી, એવું કઈક ગાને માઈ ગયો.
હમ હમ હમ.
આ પૈડી સાંભળીને આવી જાય પાછી.
એ તો મેં જોઈ રહ્યો, મને કંઈક કીધું ને ભાઈ, મેં આ તો તમારા વોટ્સઅપમાં આપણે ફેસબુક વાળા યુટ્યુબ પર મેં જોયા કે નંબર, મેં કીધું મનસુખભાઈ વાત કરી, મેં કીધું
હા, એમ નહીં, આ આ ભુવો અત્યારે હાલ ત્યાં છે નહીં.
નહીં હાલ ત્યાં છે નહીં, જોવો ત્યાં મળતો નથી ત્યાં.
અને તો ઈ ઈ જે ભુવો છે એની ઘરવાળી કઈ નથી કેતા એને
એના ઘરવાળે તો કેસ ઓટે કર્યો.
એને કે ઈ ઘર એની ઘરવાળી કેસ કર્યો.
હા, એ કે છોકરાને બાય.
એના નંબર છે, એના નંબર ઈ માતાજીના નંબર છે.
હા હા હા
બરાબર છે, માતાજીના નંબર છે, એની હારે હું વાત કરું. હાલો બોલ પેલા ભુવા.
હા,
વાહ ભાઈ વાહ. આના ભુવા નામ શું કીધું?
જીગો.
જીગા ભુવા, મસાણી મેલડીનો ભુવો.
હા
વાહ મારી મહાણી મેલડી વાહ. એક ઓલો હકુ ભુવો છે દેવી પૂજક સુરતનો,
હા
હકા ભુવા દેવી પૂજક.
હા,
હાલો હવે તમારું નામ શું કીધું દાદા?
ભીમજીભાઈ.
ભીમજીભાઈ. ભીમજીભાઈ ભીમજીભાઈ આખું નામ?
આખું નામ ભીમજીભાઈ રાઘુભાઈ
રાઘવભાઈ
બારિયા.
રાઘવભાઈ બારૈયા. બારૈયા બારૈયા.
સાવરકુંડલા આકાશીપરામાં રહો.
સાવરકુંડલા. સાવરકુંડલા આકાશીપરામાં રહ્યો છે. આકાશી આકાશી
ઉગતા પોરનો આશ્રમની બાજુમાં.
પરામાં ઉગતા પોરની
આશ્રમ મેલડીમાંનો
ઉગતા પોરની મેલડી આના આશ્રમ
બાજુમાં.
બાજુમાં.
હા
ઓકે, આ ભુવા ઉગતા પોરની મેલડીમાંનો આશ્રમ છે, એનો જ મહંત છે, એનો ભુવો છે.
હા, એનો જ ભવો છે ના જ એનો.
ઓહો ઓ, તો ભાઈ માતાજીને તમે ત્યાં આગળ કોક દી ત્યાં પડકન્યા જાવ છો તો એને માતાજીને વાત તો કરે કે મારી આ તારા ભુવો મારી બાઈને લઈને ગયો ગયો, મારી તને તું એના પૈણમાં જા તો અટણ ભેગી જઈને જરીક એને કઈક કરે.
એ માંડવા એટલે એ કરે ને, અમે તો માનતા હોય જાજી કરી મનસુખભાઈ, ત્યાં મેળ આવતો નથી.
એમ નથી કહેતો હું. આ ઉગતા પોરની મેલડી તમારે જે પરવું છે આકાશી મેલડીનું,
હા હા
એને માતાજીના મઢે જઈને તમે કોઈ દી વાત કરી કે મારી એ તો બધું ઠીક, આ તારો ભુવો અને તું એને પૈણમાં જા તો કંઈક મારું કતી હે એના પૈણમાં જાતે કે મારી બાયડીને લઈને ગયો ગયો જેવી તમે કઈ ધા નાખી કે નહીં?
હા, એવી ઘા રાખીને
પછી માતાજીએ કીધું પાછી વીએ છે.
માતાજી કે આવી જાય આવી જાય, આવી જાય. ત્રણ મહિના છે, ત્રણ મહિના એકવીસમાં કઈ જોવા ત્યાં મળતા નથી આપણને.
ઓહો, ભુવો ગાયબ છે.
હા, ભૈયો ગયો છે
હવે આ આ ભુવાનું નામ શું કીધું?
જીગો.
આ ભુવાનું નામ જીગાભાઈ, જીગો ભુવો.
હા હા,
બાપ મારો જીગલાન કાંઈ નો થાય હો બાપુ, મેલડી બોલું. જીગો ભુવો, જીગો ભુવો, વાહ. અને જીગા ભુવાના ઘરેથી માતાજીનું નામ?
મધુબેન.
મધુબેન. મધુબેન, મધુબેન. આ જીગા ભુવાના ઘરના, જીગા ભુવાના ઘરના. ઓકે, અને તારી ઘરવાળીનું નામ શું હતું ભાઈ?
વિનુ.
હે,
વિનુ વિનુ.
તારી બાઈનું નામ?
હા, વિનુ વિનુ.
વિનુ તો વિનુ તો જણનું નામ આવેલા.
વિનુ વિનુ નામ આવે.
મીનુ.
હા,
મ મ મન મની
મ નહીં, વી વી વ વી વી.
વી.
હા, વ પછી વી માં લીટો ન.
વિનુ, વિનુ તો નકર જણનું નામ હોય. મારી હારી બાઈ કેવી આવી જણ જેવી ગોતી એવો, એટલે જ આ રતી નથી ગો. હાલો વિનુબેન.
હમ હા
એલા પણ તે વિનુ ને રાખીને એમાં જ આ પથારી ભરી. વિનુ નો હાલે. વિનુ, વિનુબેન રાઘવભાઈ
ના, ભીમજીભાઈ.
ભીમજીભાઈ, હા, વિનુબેન વિનુબેન ભીમજીભાઈ ભીમજીભાઈ
બારિયા સી.
બારૈયા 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 કોળી કોળી. ઓકે, હાલો. હવે હવે આપણે વિનુબેન ના તો જાણી આપણે નંબર નહીં હોય કા?
નહીં.
ઓલા ભુવાના નંબર છે?
હા, ભવાના નંબર ત્રણ નંબર છે મારી પાસે.
ત્રણે ત્રણ નંબર આમાં વોટ્સઅપમાં નાખી દે ને.
હાલો રાખી દો, હાલો.
હમણાં તારો ઓડિયો વાયરલ થાય હો.
હા હા, હાલો રાખી જ દો.
એમ નહીં, આ ઓડિયો વાયરલ કરવામાં તને કઈ પ્રોબ્લેમ નથી?
નહીં નહીં નહીં, પ્રોબ્લેમ નથી, આપણે કરવાનો જ છે આપણે.
હવે તારી ઘરવાળીનો ફોટો છે બે જણાનો હારે?
હા
હા તો છે, એટલે ભુવાના બે હારે હું એવો નાખી દઈ લઈ તારી ઘરવાળીનો ફોટો મોકલ આમાં.
હાલો મોકલો વોટ્સઅપમાં. હાલો.
ઓકે, હાલો, વાંધો નહીં. હવે આ ઓલા બેન ના નંબર દે મને માતાજીના.
હા, જો નવ.
હલો.
એ મધુબેન બોલો છો?
એ હા.
જય માતાજી.
જય માતાજી. કોણ?
જય ઉગતા પોરની મેલડી.
જય ઉગતા મેલડીમાં.
હું મારી મજામાં બેન?
હા મજામાં. કોણ બોલો ભાઈ?
હું રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું બેન.
ક્યાંથી?
રામોદથી મનસુખભાઈ રાઠોડ.
હું તમને ઓળખતી નથી ભાઈ.
હા, હું ઓળખતો હોઉં ને બેન, તમે ન ઓળખતા. હવે તમારા ઘરવાળાનું નામ શું છે?
હમ. જિજ્ઞેશ.
હા, જીગો ભુવો.
હમ જીગો ભુવો.
હા, હવે એ જીગા ભુવા કઈક બીજી બાઈને લઈને ગયા કે?
હા.
હે?
હા
હા, તમે એ જીગા ભુવાના ઘરના બોલો છો ને, એમના એમના ધર્મપત્ની?
હા.
હા, ઈ મેલડીમાંના ભુવા હતા. ક્યાં માતાજીના ભુવા હતા?
મેલડી માના.
છે. પછી આ જે કઈક એને દીકરી કરી હતી એને લઈને ગયા ગયા ને આ?
હા, એને અહીંયા દીકરા મા બાપ માયના થાય છોકરા એને બાએ.
હા, પછી
પછી અહીંયા ચાર પાંચ મહિના રહ્યા ને એ બે વૈયા ગયા.
અરે પાટણ ક્યાં છે એનો પતો નથી?
નહીં ભાઈ, ક્યાં છે એનો પતો મારે શું કરમ કામ છે એનું કયો.
એમ કે તમે તો એના ઘરના છો તો આ ભલે બીજી બાઈ લઈ ગયો. શું નામ છે
હું એના ઘરની સૌ સાચી વાત છે, પણ હવે આવા ધંધા કર્યા હોય તો એને શું કામ હોય મારે?
એમની? માતાજીના રાખડી બંધ ભુવા હતા, પઢિયાર ભુવા? હાલો.
ભગત ભુવા હતા.
હા, એના પૈણમાં મેલડીમાં આવતા?
હા, આવતા જ છે ને. તમે કઈ વિડીયો જોયો? તમે એને ઓળખો છો?
હા, મેં ઓળખતો નથી, પણ મને તો આ ભાઈએ કીધું કે મારી ઘરવાળીને છે ને ભુવા લઈને ગયા ગયા ને એને કીધું આ મધુબેન છે ને એ એમના ઘરના છે. એટલે મેં કીધું અરે, એટલે મેં કીધું લાવો બેન હારે વાત કરું, એટલે મેં તમારા નંબર લીધા બેન.
હમ.
હા, એટલે મેં કીધા જીગા એના વિડીયા છે તમારી પાસે?
વિડિયા છે ને.
તો એ વિડીયા મારા વોટ્સઅપમાં નાખી દેવો તમે.
મને એ નથી આવડતું ભાઈ, વોટ્સઅપમાં નાખતા ને એવું બધું નથી આવડતું, હું ભણી નથી.
એમને આ જીગા ભુવાના વિડીયા આપણે યુટ્યુબમાંથી મળી જાય?
હા, યુટ્યુબમાંથી મળી જાય, એને ખબર છે. ભીમો છે ને.
ના, હા ભાઈ, આપણે શું નામ આપણે ભાઈ આપણો આમ, અરે ભીમજી.
હે,
આ ભીમજીભાઈએ ફોન કર્યો તો.
હા, તે ભીમાને ખબર છે ને, ભીમજીભાઈ ફોન કર્યો હોય તો એને ખબર છે વિદ્યાની બધી, એની આગળ છે વિદ્યા છે ને બધું છે.
હા, એટલે મંદિર તમે સંભાળો છો?
હા
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં, સેવા પૂજા કરો એમાં કાંઈ વાંધો નહીં.
હા.
પણ એમ નહીં, તમે આની માથે કેસ બેસ કરાય ને, આની માથે કેસ બેસ તો કરાય ને, કેમ તમે કર્યો નથી?
મેં ભાઈ કેસ કર્યો છે બરાબર, અહીંયા કુંડલા, પણ હવે એના ત્રણ ચાર મહિના તો થઈ ગયા. મેં કીધું છે અહીંયા કુંડલાવાળા રૂરલમાં, અમારે રૂરલ લાગુ પડે ને.
આ માતાજી હાકા પહા નતા, હાકા પહા નથી મેલડીમાં?
આખા પાહા હોય તો આવા માણા બગડી જાય તો એને શું કરવાનું કયો ભાઈ? ભલે ને હેરાન થતા હોય, મારે શું છે કયો.
હા, નકર આ મેલડીમાંના નામથી તો છોકરા સાના રહી જાય ને આ એક ભૂવા આવું કર્યું એટલે આપણે દુઃખ થાય ને એમ.
હમ આવા જોઈ જોઈને બધા મલક આખો આવું કરે જ છે, એટલે પછી જોઈ જોઈને કરે ને એવું બધું.
હા
આ સુરેશ ભૂવો બહાર પીડ્યો છે તો નતું એવું કર્યું? જો ને છોકરીમાં બધા. તમે કેટલા વર્ષના છો ભાઈ?
હા. હે બેન,
કેટલા વર્ષના છો તમારે? કેટલા વર્ષ થયા?
હું તો મારી મારી ઉંમર થઈ ગઈ ચાલી વર્ષનો છું હું.
તે તો સારું છે.
મારી તો ઉંમર થઈ ગઈ. તમારી કેટલી ઉંમર છે માતાજી?
અમારી ચાલીસ વર્ષ છે ઉંમર.
છે છે છે. હું તો હમણાં અહીંયા સાવરકુંડલા આવ્યો હતો બેન,
હમ
પણ તમારો આશ્રમ મેં જોયો નતો, નકર હું ત્યાં આવે.
હમ.
કાંઈ વાંધો નહીં, આની માં કઈ ફરિયાદ બરિયાદ ને એવું બધું કરજો હો.
ભાઈ ફરિયાદ કરતી કઈ પોલીસ વાળા જવાબ દેતા નથી. હું ફરિયાદ કરીને કે આમ છે કયો.
તો એક કામ,
એક વાર તો ગયા ત્યારે એ ભીમા એ હોતે એને લખાવ્યું છે અરજી, મેં અરજી લખાવી, તો પોલીસ વાળા એમ કહે કે અમને લોકેશન આપો ને આ આપો. અમારે ક્યાંથી લોકેશન કાઢવા અમારે કયો? એનો મોબાઈલ સ્વિચ ઓફ આવે, બધા ફોન લગાડે થાય.
માતાજીની માનતા બાનતા કઈ રાખો તમે એમ નથી?
મારે એને જોતો નથી તો હું માનતા રાખવી કયો?
અરે જોતો ન હોય કઈ નહીં, પણ એ જ્યાં જાય ને એના હાથ પગ ભાંગી જાય કે એવું કંઈક થાય તો આપણે એમ થાય
એ તો ભાઈ માતાજી એને એનું કર્યું એને દે જ રહે તમ તારે.
એકાદો પગ ડાબો ભાંગી નાખે એટલે આપણે એમ થાય કે વાહ બાપ મારી મેલડી, મારી ઉગતાના ઝંડાની દેવી મારી જો કદાચ ડાબો પગ બોલે ને જમણી હોકારા કરે ને મારી જો કદાચ ડાબો પગ ભાંગી નાખ ને તો આજ માનું બાપ મારી ઉગતાની મેલડી હાલી હતી હો.
હમ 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 ઈ માતાજી કોઈને કાંઈ મૂકી નહીં દે ભાઈ.
મારી હું ગાયક કલાકાર છું. આપણે તો આપણે પ્રજાપતિ કુંભાર છો,
નહીં, અમે લુવાર છીએ.
તમે લુહાર છો, અને આ ભાઈ ભુવો હતો ઈ
ઈ લુવાર જ છે, અમે કૌવા છીએ લુવાર. તમે કોણ છો?
હે,
તમે કેવા છો?
અમે રાવડી રાઠોડ.
રાવડી રાખો.
હા, અમે ઊંચામાં ઊંચી જ્ઞાતિ હોય ને તો બેન અમે.
હમ
હા, કેમ કે મારા રાઠોડ રાણા છે ને એ બહુ ઊંચામાં આવે.
હા હા, મને બધી ભાઈ દરબારની ખબર હોય.
હા,
રાવડી રાઠોડ આવે, પછી આ શું આવે અહીંયા અમારા ગામમાં બધાય, એને બધાયની અટકની ખબર હોય, પણ મને એટલું બધું યાદ કાંઈ ન હોય ભાઈ.
કાંઈ વાંધો નહીં બેન, હવે એ આપણે થઈ જાઓ. હવે અમે છે ને આ ભાઈ ભુવાને અમે અત્યારે છે ને એને માતાજીને મોઢે અમે હમણાં ધા નાખી છે, એટલે હમણાં લગભગ મોબાઈલમાં આવશે.
હમ
આ ઓનલાઈન મેલડી છે ને એને અમે અટાણે અરજી કરી છે.
હમ એક ભાઈએ મને કીધું તું ઈ કે તમે અહીંયા ક્યાં કીધું, આ બોટાદ છે
હા
ત્યાં, ઈ કે ઓલા મા માતાજીના બહાર પડ્યા છે ને, જો ને ઓલા માતાની મેલડી,
અરે બેન, તમારે તો આ મેલડી રહી ઉગતા પોરની મેલડી છે ને?
અમારે ઉગતાપોરના મેલડીમાં.
મારે તો આ છે ને યુટ્યુબની મેલડી છે.
હમ
આમાં તમારે ધૂપ ધુવાડો કાંઈ ન દેવો પડે ને હમણાં કલાકમાં તમે જોઈજો ધૂણ છે બધાય.
તો સારું ને ભાઈ, ધૂણ ભલે ને ધૂણતા હોય, મરી જાય તોય ભલે ને મરી જતા હોય, મારે શું લેવા દેવા છે એને?
આ અમારી મેલડી આવી છે મારી.
કઈ આવા કામ કર્યા મને આમ મને લઈ આવ્યો છે ને ભાઈ, એને અઢાર વરા વીસ વરા થયા, કેટલા વરા થયા?
તમારે કઈ બાલ બચ્ચા છે સંતાનમાં?
નહીં, હવે એને બાલ બસા નહોતા જોતા ને આવું બધું કરવું હતું તો ઈ કે મારે બાલ બસા જોતા નથી, મારે માતાજીની ભક્તિ કરવી છે, બરાબર?
છે છે. એ આ કુંવારી ભક્તિ કરતો હોય, કુંવારી છોકરીઓની હારી દેખાવડી માતાજીની ભક્તિ કરે.
મારે ભક્તિ કરવી, મારે બાલ બસા જોતા નથી. હવે અડધું જો મંદિર હશે ને માતાજીનું, અડધું થયું છે ને અડધું બાકી છે.
હા
અમારે આશ્રમ છે, અમે અહીં દસ વર્ષથી આશ્રમ કર્યો, નકર ગામમાં હતા.
હા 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 હા
અને હવે અઢાર વર્ષથી અમારે મેરેજ થયા છે, મેરેજ નથી થયા અમારા. હું તમારે જે છે એવી વાત કરું, મને હોતે લઈ આવ્યો છે, બરાબર?
છે. તમે નહીં પ્રેમ કર્યો હોય,
હા, મેં એને પ્રેમ કર્યો છે. મને એ પ્રેમ તો ઠીક, પણ એને આવા મેલા હોય ને ભાઈ, તમને હું કહું, આવા મેલા હોય ને માતાજીના ભુવાન બધું હોય ને, એ હંધાય હરખા નથી હોતા, બરાબર?
તમે એને પ્રેમ કર્યો તો એને તમે પ્રેમ કર્યો? હા, એ બેન ઈ આ બાયુને ફસાવવા હાટુ થઈને મેલડી માને મોર કરી દે.
બાયુને લઈ જવી હોય ને તો હું, હા, એટલે તો એમ કહે મોહિત, એવા આપણે બાયુને દીકરીઓને કોઈને લઈ જવા હોય ને એટલે આવું કરી નાખે, અને બાયુ એને જ ભારે, પછી કોઈને ન ભારે.
એમની આ તમારા માતાજી રહ્યા ઈ એમની આ તમારા માતાજી રહ્યા ઈ આમ આ જેની માથે મૂકન્યા પ્રેમ થઈ જાય આવું કરે?
હે,
આ તમારા માતાજી રહ્યા માનતા રાખી એટલે કોઈ બાઈ હારે પ્રેમ થઈ જાય આવું કરતા, એવું આ માતાજી એવું કામ કરે?
એ એવું થોડું કામ કરે.
આ કદાચ આવડા તમારા ઘરવાળા ભુવાઈ આવું કર્યું, આ જો તમારી હારે આવું કર્યું, પછી ઓલી બાઈ હારે આવું કર્યું, એટલે કદાચ આ મેલડી પ્રેમાળ મેલડી હોય તો ઈ નથી ને?
હા, એટલે
નથી ઓલા કહેતા પ્રેમીની મેલડી, પછી મોહીની મેલડી, પછી ઉગતાની મેલડી, પછી મસાણી મેલડી, પછી બાળખાઈ મેલડી, પછી તમને કહું અંકાસી મેલડી, આ બધી મેલડી.
હા, પણ અમારા ભાઈ અઢાર વર્ષ થઈ ગયા અને અઢાર વર્ષની વાતમાં આવું કાંઈ કર્યું, તમે જોવો છો, ભુવા છો?
હું બેન, હા, હું માતાજીનો છે ને હું યુટ્યુબનો ભુવો છું.
હમ યુટ્યુબના.
હા, તમે યુટ્યુબમાં મનસુખભાઈ બોલજો ને એટલે તરત જ આવશે. હું ખમકારો કરીને મારી મેલડી સીધી આવે. તમે યુટ્યુબમાં બોલજો કે ખમા મનસુખની મેલડી એટલે સીધો જ મારો ફોટો આવે.
હમ
પણ પેલા ખમા બોલવું પડે, નકર માતા જવાબ ન દે.
હા, એ તો સાચી વાત છે.
તમે તમારા યુટ્યુબ હોય ને તો એમાં અટણ બોલજો કે મનસુખિયાની મેલડી હોય તો આવે, એટલે હમણાં તરત જ આવે.
એ એવું બધું મને કાંઈ બોલતા નથી આવડતું, વિડીયો નાખતા નથી આવડતું.
મારી હું છે ને યુટ્યુબની મેલડીનો ભૂવો છું, તમે લખજો એમાં આવશે.
ભીમાની આગળ છે ને ભગતના વિડીયા છે, લખતાય નથી આવડતું. પણ હું શું કહું છું, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
બોલો તોય આવે મારી.
તમારે એને ફેમસ કરવા હોય ને તો ભીમા આગળ વિડિયા છે અને એને ખબર છે, ઓલા જે કેસેટ બનાવી છે ને અહીંયા માંડવો કર્યો તો એ એને ખબર છે, યુટ્યુબ પાસે.
હા, હું હમણાં છે ને એમાં ઝીલણીયું ગાવાનો છું, સમજો માતાજીની.
હમ
હું એમાં ઝીલણીયા ગાવાનો છું.
હમ
હા, મારા જીગા ભુવાની દેવ મારી આજ જો તને યુટ્યુબમાં જો જાગૃત ન કરું તો તો બાપ મને મનસુખિયાની મેલડીની કોટ બે એવો.
હમ
આવો હું ગાયક કલાકાર છું, બહુ સારો.
સાચી વાત છે ભાઈ.
હા,
અને એ તમારે બધું છે ને જો માતાજીના માંડવા કર્યા હતા એને યુટ્યુબમાં આવે છે. પછી એ ભીમાને બધી ખબર છે, નંબર કોણ છે, આ બધું ક્યાં રહ્યું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. પણ બહુ સારું. ભીમાના છોકરા છે કે નથી?
ભીમાના ઘરમાં એ બાઈ છે ને બરાબર, તમે એ છે અત્યારે ભીમોન્યા?
ભીમું આઈ નથી માડી, હું રામો જ છું બેન.
પણ હું એની વાત કરું, એની કહાની તમને ભીમાની.
હા હા,
હવે એ ભીમો છે ને એ બાઈને એ ભગાડીને લાવેલો છે.
અને આ એને ભગાડીને ગયો, મૂળ માંથી ભગાડીને લાવીને ભુવાને દઈ દીધી એવું છે.
પણ સાંભળો મારી વાત તો તમે સાંભળો ભાઈ.
હા હાલો બોલો હાલો.
એ બાઈ છે ને આમાં સાસ બંદર આવ્યા ને ન્યાની એ બાઈ છે.
હા
એ બાઈને પાંચ છોકરા છે, એનો ઘરવાળો છે, બરાબર. હવે પાંચ વર્ષથી એની ભાગી અને આ છોકરા અહીંયા દરબારની વાડીએ રહેતા હતા. ક્યાં રહેતા હતા?
હા
અમારા ગામના કુંડલાના દરબાર છે, એની વાડીએ ચાર વર્ષ એની વાડીએ રહ્યા.
હા
ચાર વર્ષ પછી ભાઈએ વાડી વેચી નાખીને તે અમારા આશ્રમની બાજુમાં એનું મકાન છે તો ન્યા રહેવા આવ્યા, બરાબર.
હા,
હવે એને પાંચ છોકરાઓ છે અને એની ચાલીસ પિસ્તાળીસ વર્ષની પચાસ વર્ષની ઉંમર હોય તો કાંઈ ખબર નથી મને.
આ બાઈની.
હા, અને ભીમો નાનો છે હજી, ભીમો એ છે ત્રીસ વર્ષનો, કોને ખબર, મને નથી એની ખબર.
અરે હા, કાંઈ વાંધો.
ભીમો છે એ પચીસ ત્રીસ વર્ષનો છોકરો છે ને બાય છે ને ત્રીસ ચાલીસ વર્ષની બાય, પિસ્તાળીસ વર્ષની બાય છે, પાંચ છોકરાઓ છે ને એના ધણીને મૂકીને આ છોકરાના ઘરમાં બેસી પાંચ વર્ષ થયા.
હા, ઈ પેલા ઈ પેલા કોના ઘરમાં હતી, એનું ગામનું નામ આવડે?
એનું ગામનું નામ ન આવડે, એ બધું એને ભીમાને ખબર હોય એના ગામના નામને ક્યાંથી લઈ આવ્યો ક્યાંથી.
કાંઈ વાંધો નહીં, હું પાછો બેન હમણાં ભીમાને ફોન કરું છું. હું છે ને અત્યારે ભીમાને ફોન કરું પાછો.
હા, એટલે છે ને એ બાઈએ એના ઘરમાં ભાગીને આવી હતી. એને હવે પાંચ વર્ષ થયા અને બીજાને પકડી લીધો.
હા, મૂળ હરાડું ઢોર કહેવાય આ બાઈ રહી ને.
તો વાંક કોમાં કહેવાય? એકને મૂકી દીધો, બીજાને મૂકી દીધો અને ત્રીજાને પકડી લીધો છે હવે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એ હમણાં તમારે ભુવાની નેવરો કરીને પાછી પીએ છે. ઉપાધિ કરો માં. એ છે ને એ બાઈ સારી બાઈ કહેવાય. આ બે ચાર જણ અને ઘર બદલાવ્યા એટલે સારી બાઈ કહેવાય.
એટલે તો વાત છે ને અમારે ભાઈ મેરેજ થયા ને અઢાર વર્ષ થયા. અઢાર વર્ષથી મારે અહીંયા અમે માતાજીએ પૂજી છીએ, બરાબર. અમારે આશ્રમ છે. હવે અમને
એટલે આ માતાજી આવડા આવડા જીગાને સતબુદ્ધિ ન દીધી.
અને અમે એને આશરો દીધો બે જણાને આશરો દીધો બરાબર કે ભાઈ અમે ઈ કે અમે આશ્રમમાં અમારે રહેવું છે ને સેવા કરવી છે, તો કોઈ ભૂવા હોય, હાલો તમારેથી જ મૂકી કોઈ ભૂવા હોય, ગમે એ હોય, કોઈ થરાર કોઈ બેન દીકરીને પકડી લે છે ભાઈ?
નો પકડે.
એમ બેયને તો હાથ હાથની ગરજ હોય થઈ થાય ને આ બધી વસ્તુ, એમને તો નથી થવાનું.
ના બેન, ભેગું નહીં રહેવાનું, ભેગું રહે ને એટલે આવું લફરા થઈ જ જાય.
હમ પણ અમને એવી થોડી ખબર હતી, એ બે ભાગેલા હતા અને આમ આવી ખબર થોડી હતી કે આ બાઈ આને મૂકી દે હે ને આ ભગતને બગાડી નાખશે ને અહીંથી મારા મને હેરાન કરશે ને આશ્રમ હેરાન કરશે ને એવી થોડી મને ખબર હતી.
અટાણે બહુ ખરાબ છે સમય.
તો કોઈને રાખીએ આશ્રમ હોય ત્યાં તો કેટલાય માણસો આવતા હોય જાતા હોય, બરાબર.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો કાંઈ મારી ઉપાધિ કરો માં બેન. હવે છે ને હું હમણાં ભુવાના પ્રખ્યાત કરું છું માતાજી મારી યુટ્યુબ ની મેલડી હમણાં ફૂફાડા મારે બીજું હું.
હા તે કરો તમ તારે, મારી રજા જ છે, મારે કાંઈ એની હારે લેવા દેવા નથી, ગમે એ કરે.
ભલે ભલે બેન, હાલો. ફોન પાછો ઉપાડો નહીં યાર.
એ પોપ ચડાવતો હો ને એટલે દવાનો પોપ ચડાવતો હો.
હે દવાનો દવા છાંટો છો?
હા, કપામાં.
છે પી બી નો જતા હો બાઈ તો મારી દી.
ના ના
હે
ના ના, એવું નહીં હવે મનસુખભાઈ.
હા, એને તમે આ બાઈ તમે ક્યાંકથી કોકની બાઈ ઉપાડી આવ્યા છો?
હા, એ મારે વાહે આવી છે.
હે
એ હતું પેલાથી.
એને કેટલા છોકરા હતા આગલા ઘરે?
પાંચ.
પાંચ છોકરા.
હમ
એમને પાંચ છોકરા મૂકીને અહીંયા તમારે ત્યાં આવી, તમારે ત્યાં ટકા કોઈ દી.
પાંચ વર્ષ તો રહી છે.
પાંચ વર્ષ ભલે રહી, પાંચ વર્ષ રહી એટલે પાંચ છોકરા ની માં છે, પાંચ વર્ષ રહી.
હમ
ઈ એના છોકરાની નો થઈ તમારી થાય
હમ
અને જીગા ભુવાની નહીં થાય. કેમ કે જે જેના બાળકની નો થઈ તમારી નો થાય. તમે રવા દ્યો અને આ નહીં ભેગું થાય.
ના, એ કરવું છે ને એક તો દેખાડો તો ખરો ને, મારો તો ખરો મનસુખભાઈ.
અરે એ તો અમે હમણાં યુટ્યુબ માં ચડાવી છીએ, બાપ મારી ઉગતાની મેલડી જવાબ દે. પણ હવે તું છે ને લવ સોંગ માં ગાવા એટલે તારું ગમન્ય ફિટ થઈ જાય.
બસ એમ. સારું. હા, તો આ કરજો વીડિયો વાયરસ કરવાનો છે એમ.
હો, તું ઇન્સ્ટામાં ની માં બોલી રીલું બને બનાવીને મૂક એટલે તારું ગમન્ય ગોઠવાઈ જાય.
એ
સમજી ગયો?
હા
એટલે તારે ગમન્ય પાછું એટલે કોક પાંચ પાંચ છોકરીની માનો ઉપાડતો નહીં,
હા
નકર આ તને ઉપાડ લે. આ તું તે કોકની બાઈ આવી ને તે બોલા ભુવન દીધી, આમાં તે કઈ દલાલું કર્યું કરે કરવું તારો દીકરો.
હા. ના, આ તમે હવે વીડિયો મેક્યો કે નહીં મેં એમ?
ના ના, તારો વીડિયો મૂકવાનો છે ને, તું શું વાત કરે?
હા બસ એમ.
આ ઓલા બેન હારે વાત કરી મેં.
હા, તો શું કહેતા? હા
હા, એને કીધું કે ભીખો, શું નામ તારું? નામ ભીખો.
ભીમજી. હા
ભીખો કહે છે ને બધા તને?
હા
હા, કઈ ભીખાને બધી ખબર. મેં ભીખો તો અટણ બિચારો દવાના પંપ ચાટે.
અરે ભીમજી.
હા ભીમજી, તું છે ને દવાનો પંપ ખબર લઈને પછી કે તારા વિના મને ગમતું નથી રે એવું કઈક ગાને માઈ ગયેલ તારી બાઈ જોઈને તો ખબર પડે કે મારો ભીમો તો ટણ દુખી.
ભાઈ સ્ટેટસ જોવે તો થાય ને, તમને નંબર એ વોટ્સઅપ કરું સમજાય એના.
મને હું નંબર દે એલા કઈક આમ મસ્તીના લવ સોંગ ગવાય. પણ જોને હતું ઈ જોને હારી ગયો, અરે રે મારો ખજીનો બેઠો કોઈ.
એવા ગીત ગાઈ ગાઈને એ જ હેરાન થઈ ગયા.
એવા ગીત આ એટલે તે પાંચ છોકરીની માને ઉપાડી હોય, તને બીજી કઈ ખબર પડે?
ના, એ પેલા એ પેલાથી મારા હારે હતી. એના છોકરા છે ને એ મારા જ છે બે, એને ઘરે છે ને એ મારા જ છે, પણ એ મેકિંગ નથી વહી આવી હતી.
હા હા
મારી બેનની ઘરે છે બે છોકરા મારા.
તો તો તું બીજાને ઘરે દીકરા દસ એમ ને?
એ મારે પહેલેથી મારે લગ્ન વ્યવહાર કરેલો હતો, પણ એને બાપુજી પરાણે બીજે પરણાવી દીધી.
તો તો માતાજી કરતા તારો પરસો જબરો, તું કોકના ઘરે દીકરા દી એટલે તો તો માતાજી કરતા તું વાયરો કેવાયલા.
બરોબર. હવે એને આ કારણ કર્યું કે મેં જોઈ રહ્યું છું કે નહીં
એમને આ ભુવાએ કઈ માતાજી મૂકી એને ઉપાડી ગયો તારી બાઈને?
મેલડીમાં એને.
આ મેલડીમાં એ ઉપડે ગઈ ઉપડાવી તારી બાઈ?
હા હા, એને જ કરાવ્યું હતું, એ જ એને જ કર્યું હતું મેલડીમાં.
પણ એમ નહીં, આ ભુવો રહ્યો એ પ્રેમ પ્રકરણમાં એની બાઈ જેવો છે.
એ મેલડીમાં
આ બેન ને શું નામ?
મધુબેન.
મધુબેન. ઈ કઈ અમે પ્રેમ કર્યો હતો
હા,
મેલડીમાં. આ હારું તો આ માતાજી લઈને હું પૂછવાનું.
આને આને પકડ, આમ જો મનસુખ, આને પકડીને જેલમાં રાખી દેવાની જરૂર છે, છૂટે નહીં એમ કરવાનો છે એને.
ના ના, ઈ નો કરે એલા કાકા, જેલમાં હું નાખી દે. માતાજીમાં તો ભરોસો રાખ ને, જેલમાં નાખી તારે શું કરું?
માતાજી નહીં, માતાજી ભરોસા પણ લોકેશન તો મળવું પડે. ત્રણ મહિના છે, ત્રણ મહિના ઉપર છે, લોકેશન તો મળતું.
લોકેશન મેલડીમાં ગોતી દે લોકેશન તો આ બધી વિજ્ઞાન ટેકનોલોજી થી નીકળે.
એમાં માતાને ખબર જ છે બરોબર, એનો ફોન આવે માતા કહેતી નથી આપણને.
હાલ તો તું માતાજીને મને પૂછીને કને ક્યાં આવી છે આવડા બે, તો લઈ હું એને પૂછી લઉં ફોન.
માતાજીને કે તમારો ફોન આવે કે નથી આવતો, કે એનો નંબર કે કે હોય તો કે
ફોન આવે ઈ પાછા મેલડીમાં કીધે નો આવે ને. એલા તું ભાઈ મને ભીખા બે બાજુ સર રમતે સડાઈમાં કઈ ખરખી વાત કરી મારા ભાઈ.
ના. એટલે આ માતાને ખબર જ છે બરોબર, એનો ફોન આવે છે, મેં જોઈ રહ્યું ને.
હમ
ના, માતાજીએ કીધું, માતાજીએ આપણે બાવળિયા વાળી આપણે રેલના પાટાવાળી મેલડી છે ને, એને મને જોઈ રહ્યું છે ને, મને કીધું કે એના ઘરવાળા
હા, તું ન્યા જાતો ને રેલ બેલમાં આવી જાય.
કે એનામાં ફોન આવે પણ તમને કોઈ કહેતો નથી, માતા તારી પાસે ઘરે માંગે કે આ શું કરે એમ
હા
બરોબર. એટલે આ કઈ કરે કે નથી કરતો આગળ એમ.
છે, એટલે માતાજી તરફ આવું કવરાવે.
હા, એટલે કેવરા એટલે ભગતને કેમ ખબર હું સાવરકુંડલા રહું બરોબર, ના જાઓ મારે ઘરે બરોબર.
હા
અત્યારે હું અહીંયા રાજુલા કામ કરવા આવ્યો મારે ઘરે, મારા બાપુજી પડશે ના હું રહેતો ને નાથી હું રાજુલા સાવરકુંડલા જાઉં ને ખબર પડી જાય ભગતને અહીંયા આવ્યો ભીમો.
હા, ને આ મેલડી આવી બાયું કરી દેતી હોય તો કઈક મને એવો દોરો બાંધે ને હું એકાદી બે કરું, માય જાય ભલે થઈ જાય. મારા મારે બાયું ઘટ જ છોડ્યું.
કરી આપણે હવે.
અને મને ઘરેથી કઈ જ હોય એક બે કરો એમ, પણ મારે ક્યાંય મેર કરતો ને તારો દીકરો મારે એવી મેલડી એકાદી હોય ને તો ગોતવી છે ગમે ત્યાં.
તમારા બહુ તમારા વિડીયો આવે, તમે તો મોટા માણસ.
મોટા માણસને ભૂલી જાય, બાયું આપડી હારે આમ ઘર બાંધે એવી તો હોવી જોઈએ ને.
હા થાય એ વાત સાચી.
આ વ્યુ જાય એ વ્યુ મારે શું કરવું?
હા એ થાય.
થાય
તમે આ વિડીયો મેકો કરો આગળ મારો મારો ભાઈ.
હાલો હાલો કરી નાખો. હાલ હાલ તારો ફોટો મોકલ એમાં.
હા મોકલ્યા તો ખરા.
એમાં તારો ફોટો કે ઓલો વાળ વાળો રહ્યો તો ભુવાનો ફોટો ને?
હે એ ભગત નો છે ને અમાર એ ભગત નો છે ને અમારો છે ને બે જણા છે ને ફોટો મોકલ્યો.
લાંબા મોર. હા ઈ બે જણાનો મોકલ્યો, ઈ રાખી દે, ભુવાના વયસમાં રાખી દે. ઓકે.
હા
ભુવો આની બાઈને લઈને ગયો ગયો એવું લખી છે.
હા
બરોબર, કાંઈ વાંધો નહીં, પણ આવું કોઈ પ્રેમ ન કરતો હતો અને દવા બવા પી જતો નહીં, નકર વળી ક્યાંક બાઈને બધે તારો પિતૃ પાણી પરણાવવા જો.
મળે એટલે મળે એટલે ફોન. હા ના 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 દવા નહીં પીવું.
આ ભાદરવો મહિનો તો કાગડા હરાજ નાખ દે, બધા જંતર ના બગાડી.
હા એ છે.